આળસ એ જીવનનો મોટામાં મોટો દુશ્મન. જો સવારમાં વહેલું ઉઠવું હોય તો રાત્રે સૌથી પહેલાં તો વહેલું સૂઈ જવું પડે. અને જો અલાર્મ મૂકીને સૂતા હોય ને, તો અલાર્મ આપણા બેડથી થોડોક દૂર રાખીએ, કારણ કે આપણે અલાર્મ બંધ કરવા માટે થઈને ઊભું થવું પડશે અને ઊભા થશું તો જ ઉઠી શકશું, નહીં તો પથારી સવારના પોરમાં એટલી વાલી લાગે ને કે ન પૂછો વાત, આળસ જ શરીરની અંદર ભરાઈ જાય. જો સવારે વહેલું ઉઠવું હોય તો આળસને દૂર કરવી જ પડે. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર તમારા બધાની દુઆઓથી, પરમાત્માની કૃપાથી બધા જ મજામાં છે. ચાલો, ત્યારે સવારની શરૂઆત થઈ ગઈ છે બ્રહ્મ મુહૂર્તથી ને સવારના પરમાં મેં વહેલા વહેલા મેડિટેશન કરી લીધું. 3:30 વાગ્યાની ઉઠી હતી, 3:45 વાગ્યાની હું બેસી ગઈ હતી. એકદમ મસ્ત 1 કલાક મસ્ત એવું મેડિટેશન મેં કર્યું છે. ભગવાનની સાથે કનેક્શન લગાડવાની કોશિશ કરી છે. તો ચાલો, સરસ મજાના મેડિટેશન થઈ ગયા પછી હું આવી ગઈ હતી કિચનની અંદર. અને કિચનની અંદર આવીને મેં તરત જ ગરમ પાણી પી લીધું, મેથીવાળું પાણી પી લીધું અને મેથીના દાણા હાથમાં લઈ લીધા છે અત્યારે. અને હાથમાં લઈ અને ચાલો હવે બહાર નીકળી જવાનું છે. અત્યારે મેં પાણી ગરમા ગરમ પી લીધું છે, 2 ગ્લાસ લીંબુ નાખીને. અને ચાલો, એકદમ એનર્જીથી ભરપૂર થઈ ગયા છીએ અને ચાલો નીકળી જઈએ અત્યારે બહાર. જો એટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ છે અત્યારે. જો સવારમાં ઉઠવાની પણ ઘણી બધી મજા છે હો, ખૂબ મજા છે. સવારમાં ઉઠવાથી ઘણા બધા ફાયદા થાય, પોતાની સાથે વાતો કરી શકાય અને સવારનો એ જ સમય છે કે આપણે પોતાની સાથે વાતો કરીએ. જો જીવનભર તો બધાની સાથે વાતો કરતા જ આવ્યા અને બધાની વાતો સાંભળતા આવ્યા, ક્યારેય ક્યારેય આપણે પોતાના મનની સાથે વાતો કરી, પોતાની સાથે વાતો કરી કે મારી શું ઈચ્છા છે, મારે શું કરવું છે? નહીં, હે ને? પોતાના માટે આપણે જીવ્યા જ નથી ને. બાળકો માટે, પરિવાર માટે, બધા માટે આપણે બધાની ખુશી માટે આપણે જીવ્યા, પણ જો હવે સમય છે ખુદ માટે ટાઈમ કાઢવાનો. અને જો પોતાનું ધ્યાન રાખશું ને તો આખા પરિવારનું ધ્યાન રાખી શકશું. સવારના પોરમાં તો આપણે મેડિટેશન કરી અને આપણી આત્માની શુદ્ધિ કરી હોય, એને મનની અંદરથી બધો જ કચરો બહાર કાઢ્યો હોય, અને જો શરીરમાંથી પણ બધો જ કચરો બહાર કાઢ્યો હોય ને તો સવારના પોરમાં યોગા, આસન અથવા તો હલનચલન કરવું જરૂરી છે ને. સવારના પોરમાં જો બહારની ખુશનુમા હવા લઈએ ને, આપણે બહારની હવા લઈએ ને, એકદમ મસ્ત વાતાવરણ હોય ને ચોખ્ખું ઓક્સિજન મળે આપણને. ચાલો, અત્યારના પોરમાં હું બહાર આવી ગઈ છું. જો હું આવીને જ્યારે ત્યારે અંધારું હતું, પણ અત્યારે જુઓ ધીમે ધીમે અજવાળું થવાની શરૂ થઈ ગઈ છે. અત્યારે તો 5:30થી જ અજવાળું થવાની શરૂઆત થઈ જાય. ચાલો, હવે ઘર તરફ આવવાનો રસ્તો આવી ગયો છે આપણો. આપણે ઘરે આવી ગયા છીએ. અને ચાલો, સૌથી પહેલાં આવીએ અને જે ટાવરની લાઇટ ચાલુ હોય એ લાઇટને સૌથી પહેલાં બંધ કરી દેવાની ને. આ રોજની દિનચર્યા છે આપણી કે ટાવરની લાઇટ હંમેશા બંધ કરી જ દેવાની એને, કારણ કે એ લોકોએ સુવિધા મૂકી છે અહીંયા આગળ કે રાત્રે તમે ચાલુ રાખો, કારણ કે અમારું ઘર છેલ્લું છે ને, એટલા માટે એ લોકોએ અમને સુવિધા આપી છે. ચાલો, હવે ઘરે આવી ગયા છીએ ખુશનુમા વાતાવરણની અંદર. અને ચાલો, થોડીક વાર માટે થઈને હું બહાર હિંચકે બેસી જઈશ અને ત્યાર પછી હેને નાહી ધોઈ અને એકદમ ફ્રેશ થઈ અને હું જઈશ હવે મંદિરમાં, હે ને. ચાલો, સરસ મજાના દીવાબત્તી કરી લઈએ. ઘરનું વાતાવરણ પણ એકદમ સરસ મજાનું પોઝિટિવ કરી લઈએ. ચાલો, દીવાબત્તી થઈ ગયા છે અત્યારે અને હવે હું આવી ગઈ છું કિચનમાં. અને હું હજી ચા મૂકવાની તૈયારી કરતી હતી ને ત્યાં દિશા પણ નીચે આવી ગઈ હતી. દિશાને હું પૂછું છું, દિશા, કાલ પાણીનો વારો હતો તો પાણી આવ્યું હતું કે નહોતું આવ્યું? તો દિશા કહે છે, ના મમ્મી, નથી આવ્યું. ચાલો, એને ફોન તો અત્યારે કરવો જ પડશે ફરજિયાત. અત્યારે એ ભાઈને ફોન કરીને પૂછે છે દિશા કે પાણી ક્યારે આવવાનું છે. અને દિશાએ પણ ચાલો કામની શરૂઆત કરી દીધી. સવારના પોરમાં કામ એને એટલું બધું હોય ને કે શ્વાસ લેવાનો પણ જાણે કેમ સમય જ ન હોય એને. જો સવારના પોરમાં કામની રમઝટ બોલી જાય અને ધાનુબેન જ્યાં સુધી ઉઠે ને ત્યાં સુધીમાં બધું કામ કરી નાખવાનું લક્ષ્ય હોય. જો સામે લક્ષ્ય હોય ને તો ઓટોમેટિક હિંમત આવી જ જાય. આપણા પગ, હાથ, મગજ બધું જ ચાલવા લાગે, પણ સામે લક્ષ્ય હોવું જોઈએ. જો લક્ષ્ય ન હોય ને, કોઈ પણ એને વ્યક્તિને લક્ષ્ય ન હોય ને તો એ કોઈ કામ કરી શકે નહીં. આપણને ખબર હોય ને કે ચાલો અત્યારે થઈ ગયા છે 8:30, તો મારે 10 વાગે ફ્રી થવું છે, તો ઓટોમેટિક પગની અંદર ગરેડી આવી જાય અને હાથ પણ એકદમ ફાસ્ટ ફાસ્ટ ચાલવા લાગે. અને કારણ કે 10 વાગ્યા પહેલાં ફ્રી થઈ જવું હોય અને એટલા મોટા ઘરની અંદર જો આપણે કામ કરવું હોય તો ફાસ્ટ કરવું જ પડે, ફરજિયાત કરવું પડે. અને પછી જો ધાનુબેન ઉઠી જાય ને પછી જો કામ શરૂ થાય ને તો એ કામ કરીએ છીએ કે કામ બગાડીએ છીએ એ કાંઈ કહેવાય જ નહીં, કાંઈ નક્કી જ નહીં. એને આપણે કામ કરતા જતા હોય ને ધાનુબેન કામ બગાડતા જતા હોય. જો કે નાના છોકરા હોય એટલે કામ બગડવાનું જ છે, એવું કાંઈ નથી કે ન બગડે, ઘર ન બગડે એવું તો હોય જ નહીં ક્યારેય.
પણ એક વખત સૌથી પહેલાં સવારના પરમાં વ્યવસ્થિત કામ થઈ જવું જોઈએ, પછી ભલે ને આખો દિવસ બગડ્યા કરે અને આપણે પાછું સુધાર્યા કરીએ. ને જો નાના બાળકો હોય ને તો એ તો થવાનું જ છે અને એ થવા દેવું જ જોઈએ. અને બાળકોની ચહેલ પહેલ ન હોય ને તો ઘર કેવું લાગે, વિચાર કરો. એને જો જ્યાં સુધી બાળકો નહોતા ઘરની અંદર તો એકદમ સુવ્યવસ્થિત જ રહેતું, જેમ કેમ હોટલ સજાવેલી હોય, હોટલની અંદર એક વસ્તુ આડી અવળી ન થતી હોય, એવી જ રીતે ઘર પણ એવું જ હતું. એને સવારથી જે કાંઈ કામ કર્યું હોય ને એમ ને એમ એ જ જગ્યાએ રહી. અને અત્યારે ધાનુબેન આવી ગયા ને ત્યાર પછી તો બધી વસ્તુ ગોતવી પડે, જ્યાં મૂકી હોય ને ત્યાં હોય જ નહીં, એની જગ્યા કંઈક અલગ જ થઈ ગઈ હોય એવું થાય. પણ એમાં પણ મજા છે. ચાલો, દિશાબેને બધું જ કામ કરી નાખ્યું છે અને જો એને આખું ઘર ચમકાવી દીધું છે. જે એક એક રૂમની અંદર એ કચરો પણ કાઢતી જાય, પોતું પણ કરતી જાય અને લૂતી પણ જાય. અને સાથે સાથે પણ જો હવે છેલ્લું કિચન જ બાકી રહ્યું છે, તો હમણાં એ કિચન પણ સાફ કરી નાખશે. દિશાબેનનું તો કામ એન્ડ તરફ છે અને સાથે સાથે મારો નાસ્તો પણ બનતો જાય છે. હું પણ સાથે સાથે નાસ્તો બનાવું છું, કારણ કે હું જ્યારથી કિચનમાં આવીને ત્યારથી દિશા પણ આવી જ ગઈ હતી. એટલે જો દિશાબેનનું તો કામ પૂરું થવાની તૈયારી છે, પણ મારું કામ હજી પૂરું થયું નથી. ચાલો, હું પણ હવે મારું કામ આગળ વધારી દઉં. મેં ચા મૂકી દીધી હતી પહેલાં જ તે. તો ચાલો, આજે નાસ્તો કરવાનો છે, છોકરાઓને બેયને બહાર જવાનું છે, તો ચાલો છોકરાઓ આવે ને પહેલાં આપણે આપણું કામ બધું પૂરું કરી લઈએ. તો મેં સરસ મજાની એવી ચા મૂકી દીધી છે, બધા જ દૂધમાંથી મલાઈ કાઢી લીધી છે અને હવે અત્યારે બનાવવાના છે ઉપમા. તો ઉપમાની અંદર નાખવાનું છે ગાજર, બટેટા, ટમેટા, કેપ્સિકમ, બસ આટલી વસ્તુ નાખવાની છે. તો ચાલો, બધું જ સુધારી લીધું છે અત્યારે. અને પહેલાં સૌથી પહેલાં બધી તૈયારી હોય ને તો કાંઈ ગોતવું પડે નહીં. ચાલો, કઢાઈ ચડાવી દીધી છે. સૌથી પહેલાં આપણે રવો શેકી લેશું. જો રવો એમનેમ જ હું તો શેકી લઉં, પહેલાં ઘીમાં શેકતી, પણ હવે જો એમનેમ શેકી લઈએ પછી ઘી નાખવું જ હોય તો ચાલો એમનેમ શેકી લીધો છે. અને હવે આપણે તેલ મૂકી દઈશું અને સહેજ મસ્તું અંદર ઘી પણ નાખી દઈશું. અને ચાલો રાઈ અને જીરુંનો આપણે વઘાર કરી લઈએ, સાથે થોડીક મસ્તી હિંગ નાખી દઈએ. હેને આ બધા બેઝિક મસાલા છે. અને બટેટા સૌથી પહેલાં નાખી દઈએ, કારણ કે એને ચડતા સહેજ મસ્તી વાર લાગે. ઝીણા ઝીણા સુધાર્યા છે ને એટલે એટલી બધી કાંઈ વાર નહીં લાગે. સહેજ મસ્તું નમક નાખી દઈએ એટલે ઓટોમેટિક હમણાં ફટાફટ ચડી જશે, વાર નહીં લાગે. હે ને ચાલો આપણે બધા જ જેટલા સબ્જી સુધાર્યા છે, ટમેટા, મરચાં, કેપ્સિકમ અને લીમડો બધું જ અંદર નાખી દીધું. અને સહેજ મસ્તું ચડી જાય એટલા માટે થઈને હળદર અને મીઠું નાખી દઈએ આપણે. અને બહુ કાંઈ ચડવા દેવાની જરૂર હોય નહીં. ગાજરને પણ સહેજ મસ્તી આંચ મળે એટલે તરત જ એ બફાઈ જાય. એને ચાલો સરસ મજાનું એને એ સહેજ મસ્ત બફાશે ત્યાં સુધીમાં જેટલા દૂધ છે વધારાના એ બધા દૂધને મેં એક બાજુ મૂકી દીધા મેળવવા માટે થઈને, અને તાજું દૂધ આવ્યું છે એને ગરમ મૂકી દીધું, સાથે સાથે એ પણ કામ થતું જાય, હે ને. જો રસોડામાં ને રસોડામાં હોય ને તો આપણે ઘણા બધા કામ રસોડાના જ કરી શકીએ, બીજા કરી શકીએ નહીં. ચાલો જોતા પૂરતું આપણે પાણી નાખી દઈએ. જો રસોડામાં હોઈએ, કિચનમાં હોઈએ અને બહારનું કામ કરવા જઈએ ને તો રસોડાના કામ બધા બગડતા જાય એને. તો એકી સાથે જો રસોડાના અને રસોડાના કામ કરવા હોય ને, દાખલા તરીકે એક બાજુ ઉપમા થાય છે, એક બાજુ દૂધ થાય છે, તો એક બાજુ જે વધેલી રોટલી છે એને હું તળતી પણ જાઉં છું, તો એ બધા કામ ઘણા બધા થાય હેને. પણ બહારનું ફળિયું વાળતા વાળતા આપણે રસોઈ કરતા જઈએ તો એવી રીતે થાય નહીં. તો ચાલો આપણો રવો જે શેકેલો છે એ બધો જ નાખી દીધો અને બધો જ રવો એકદમ મસ્ત જેવો તૈયાર થઈ ગયો છે. જાજી બધી કોથમીર નાખી દીધી છે. તો ચાલો ધાનુબેન માટે પણ આપણે બનાવી લઈએ. હજી ધાનુબેન અમારી જેમ વ્યવસ્થિત જમતા નથી અને અમસ્તા પણ એને એક ફ્રૂટ તો દિવસમાં ખવડાવવું જ પડે, તો એમનેમ ફ્રૂટ ખાતી નથી. તો એવી રીતે રવો જો આવી રીતે શેકી ઘીમાં સેજ મસ્ત પાણી નાખી અને જો ઠરી જશે ને ત્યાર પછી દિશા એની અંદર એક બનાના મેશ કરીને નાખી દેશે. ચાલો નાસ્તો એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. તળેલી રોટલી છે, ઉપમા છે અને ચા છે. ચાલો બધા તમે લોકો પણ નાસ્તો કરવા. ચાલો અમે બધા જ નાસ્તો કરવા સાથે બેસી ગયા છે. છોકરાઓને બહાર જવાનું છે એટલા માટે થઈને છોકરાઓ અત્યારે નાસ્તો કરી અને ચાલો નીકળી ગયા છે બહાર. હવે આપણે એમને આપી દઈએ વિદાય. ને એ બાબરા તરફ જ જવાના છે, તો વહેલા આવી જવાના છે. તો એ લોકોએ કીધું છે કે અમે આવી જશું મમ્મી, જમવા માટે થઈને આવી જશું, એટલા માટે અમારી રસોઈ બનાવજો. તો ચાલો હવે તો એ લોકો જાય ને ત્યારે હું પૂછી લઉં કે રસોઈ બનાવવાની છે કે નથી એમ. જોકે એ કાંઈ કારગર થાય નહીં, કારણ કે ક્યારેક વહેલાય આવી જાય ને ક્યારેક મોડા પણ આવી જાય. ચાલો બંને ભાઈઓ ઉપડ્યા સાથે ને બંને ભાઈઓની ટૂર એ લોકો એવી જ રીતે ગોઠવી છે કે બંને ભાઈઓ સાથે રહે, ગાડીમાં જાય અને ત્યાંથી અલગ અલગ થઈ જાય અને પોતપોતાનું કામ કરી લે, હેને. તો ચાલો બંનેનું કામ વ્યવસ્થિત થઈ ગયું છે અને બંને ભાઈઓ ઉપડી ગયા છે અત્યારે નોકરી ઉપર. અને હું આવી ગઈ છું કિચનમાં અને દિશા જતી રહી પાછી ઉપર, એને ઉપર હજી એનું કચરા પોતા આ તે બધું જ બાકી છે. અને ચાલો વધેલું જે તેલ હતું, હમણાં રોટલી તળી હતી તો તેલ હતું એને ગાળીને મેં પાછું બરણીમાં નાખી દીધું છે. અને ધીમે ધીમે કરી કરી અને બધા વાસણ મેં બહાર મૂકી દીધા, કારણ કે વાસણ આજે પણ બહાર જ ઉટકવાના છે, કારણ કે હજી પાણી આવ્યું નથી, આજે પણ હજી પાણી આવ્યું નથી, એટલે ઓછા પાણીની અંદર ઝાઝું બધું કામ કરવાનું છે. આજે પણ વરસાદ આવ્યો હતો તો વરસાદનું ઘણું બધું પાણી ભેગું થઈ ગયું છે. એમ તો ઘણો બધો ટાંકો ભરાઈ ગયો છે, પણ પાણીનું તો ધ્યાન રાખીને જ અત્યારે ભર ચોમાસામાં પાણીનું ધ્યાન રાખીને ચાલવું પડે એવું થઈ ગયું છે અત્યારે.
એને હમણાંથી એટલી બધી તાણ આવી જાય છે ને પાણીની, આપે ને ત્યારે એટલું બધું પાણી આપી દે ને, અને ન આપે ને ત્યારે તો પાણી બિલકુલ ન આપે એવું થાય. હે ને, એ લોકોને ફોન કર્યો હતો તો ક્યાંક ને ક્યાંક પાઇપલાઇન તૂટી ગઈ હોય એટલે થોડોક પ્રોબ્લેમ આવે. કાંઈ વાંધો નહીં, અત્યારે તો મેઘરાજાના આશીર્વાદ ઘણા બધા મળે છે એટલે આવી જાય છે પાણી, એટલે વાંધો નથી. એને જે પાઇપનું પાણી હોય ને એ અમે સંગ્રહ કરી શકીએ છીએ, એટલા માટે કાંઈ તકલીફ થતી નથી. અને બીજું કે ફિલ્ટર ચાલુ કરીએ તો ફિલ્ટરનું પાણી પણ ઘણું બધું નીકળે, એટલે એમ પણ કાંઈ ચિંતા થાય નહીં. ચાલો, મારું કિચન એકદમ મસ્ત એવું સાફ થઈ ગયું છે. ચાલો, હું હવે મારા કિચનમાંથી થઈ ગઈ ફ્રી. તો ચાલો હવે થોડું ઘણું કામ દિશા પણ કરી લેશે ને. ઉપરનું એને બધું લગભગ મેજોરિટી થઈ ગયું છે, ખાલી ને ખાલી બહારનું ફળિયું જ બાકી છે. તો એ નીચે આવી હતી નિખિલ કિશનને મૂકવા માટે થઈને, તો એ સાથે સાથે કંઈક મમ્મી હું ફળિયું પણ વાળતી જાઉં ને. હું કહેતી હતી મીઠું હજી તું ગઈ નથી ઉપર? તો કે ના મમ્મી, ફળિયું વાળીને પછી જ જવાની છું. તો ચાલો, હમણાંથી કાંઈ કચરો એટલો બધો થતો નથી અને પાન પણ ઓછા ખરવા લાગ્યા છે ને, હમણાંથી પાન એટલા બધા ખરતા નથી. ચાલો, એટલો બધો કચરો હોય નહીં, કારણ કે વરસાદ આવે છે ને. હવે તો જ્યારે જ્યારે વરસાદ આવે ને ત્યારે ને ત્યારે અમે ધોઈ જ નાખીએ, એટલે શું બહુ ઝાઝું બધું બગડે નહીં. અને જો ફૂલ ઝાડ ને છોડ ને એટલા સરસ મજાના આમ ગ્રીનરી તો એટલી સરસ થઈ ગઈ છે ને ઘરમાં ને ઘરમાં જ, એને ફળિયામાં તે એટલી મજા આવે ને. ક્યારેક ફ્રી થઈને હું તો જો આ પગથિયા ઉપર બેસી જાઉં એને સામેના જેટલા છોડ છે ને એને જોયા જ કરું, જોયા જ કરું, મને બહુ જ ગમે. અને અત્યારના પોરમાં એટલો બધો ચકલીઓનો ચહેચહેહાટ હોય ને કે મજા જ આવી જાય એને, વાતાવરણ એટલું ખુશનુમા હોય ને. અને ખિસકોલા તો દોડા દોડ કરતી હોય અત્યારમાં, કારણ કે પેલી મકાઈ નાખી હોય ને તો મકાઈ ખાવા માટે થઈને ભાગમ ભાગ કરતા હોય ચકલા અને ખિસકોલા બંને, અને નીચે કૂતરા આટા મારતા હોય. <laughs> ચાલો, મેં પણ વાસણ બધા જ માંજી લીધા છે અત્યારે, હું પણ નીચે ફ્રી થઈ ગઈ. દિશા પણ જો ફ્રી થવાની તૈયારી છે ઉપર, અને મેં પણ મારું બધું જ કામ કરી લીધું છે. અને ચલો, અત્યારના પરમાં જો ટાઈમ ટુ ટાઈમ કામ થઈ જાય ને તો મજા આવે, અને શરીર પણ તરોતાજા રહે અને મન પણ તરોતાજા રહે. પેલું જો મોડું થઈ જાય ને એટલે ક્યાંય ચેન જ ન પડે, ક્યાંય ગમે જ નહીં. ચાલો, આજ કાંઈ શાકભાજી હતું જ નહીં ઘરની અંદર, તો મેં સવારના પોરમાં એને હું આ ચાલીને આવીને ત્યારે જ મેં લાલ ચોળી પલાળી દીધી હતી. લાલ ચોળી આવે ને, સફેદ અને લાલ બે ચોળી આવે, તો લાલ ચોળી પલાળી દીધી હતી, તો સરસ મજાની પલળી ગઈ છે, મૂકી દીધી છે કુકરમાં. તો ચાલો, બટેટા પણ સાથે નાખવાના છે, 3થી 4 બટેટા લઈ લીધા છે, તો બટેટાને પણ સાઈડમાં સુધારી લઈએ. અને આ બધા જ બટેટાને એક વાસણમાં ભરી અને સાઈડમાં થોડાક પાણીની અંદર આપણે એમનો થોડોક ઉફાણ આવે ને એટલો ઉકળવા દેશું એને, એટલા માટે સહેજ મસ્ત ચડાવી દેશું, પછી અંદર ચડ્યા જ કરશે. પણ જો ચોળીને બાફી છે ને એટલે એ વઘારતા એને ચડતા વાર નહીં લાગે, પણ બટેટાને ચડતા સહેજ મસ્તી વધારે વાર લાગે. તો આવી રીતે જો મીઠું નાખી અને આપણે મૂકી દઈએ ને તો વાંધો ન આવે ને. તો ચોળીની સાથે સાથે ચડી જશે. તો ચાલો, બટેટાને મેં મૂકી દીધા છે, એક બાજુ મૂકી દીધી છે ચોળી. તો ચાલો, આપ અંદર જે નાખવાના મસાલા છે એ બધા જ આપણે તૈયાર કરી લઈએ ને. જો અંદર નાખવા માટે તેને ટમેટાં છે, મરચાં છે, આદું છે અને લીમડો છે. તો બધું જ તૈયાર કરી અને રાખીએ ને તો રસોઈ બનતા વાર લાગે નહીં. ચાલો, આપણી જે ચોળી છે, લાલ ચોળી, દેશી ચોળી હો, એકદમ દેશી ચોળી, મસ્ત બફાઈને તૈયાર થઈ ગઈ છે. તેલ મૂકી અને આપણે રાઈ, જીરું, હિંગ મૂકી દીધા છે. ઝાઝા બધા ટમેટાં, મરચાં અને લીમડો, આદું પણ આપણે વઘારમાં નાખી દીધું છે. ચાલો, એને ચડવા માટે થઈને આપણે અંદર હળદર અને મીઠું નાખી દીધું છે અને સાથે સાથે આપણા બટેટા જે બાફેલા હતા એક પેનની અંદર એ મૂકી દઈશું. જો એ થઈ ગયું છે, સરસ મજાના બટેટા પણ બફાઈ ગયા છે, તો નાખી દઈશું અંદર ચટણી અને ધાણા જીરું. ચટણી નાખવામાં આજે પણ ધ્યાન જ રાખશું, કારણ કે ધાનુબેન ખાશે એટલે ધ્યાન રાખીને કરશું. ચાલો, ચોળી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. બહુ ઝાઝા બધા રસાવાળી નથી કરવાની, રોટલીની સાથે જ ખાવાની છે, એટલે સહેજ મસ્તું જોઈતા પૂરતું આપણે પાણી નાખી દઈશું, હે ને, બહુ ઝાઝું નહીં પણ થોડુંક મસ્તું પાણી નાખી દઈશું. આ શાક એટલું બધું સ્વાદિષ્ટ થાય અને એકદમ પૌષ્ટિક હોય કે લગભગ અઠવાડિયામાં એક વખત તો બનાવવું જ જોઈએ એને. અને આ ભાવે પણ બધાને, દેશી ચોળી હોય ને, સ્વાદથી એકદમ ભરપૂર હોય અને બેઝિક મસાલા હોય, ઝાઝું બધું લીંબુ નાખી દીધું અને કોથમીર નાખી દીધી. અને જો ઘણી બધી વખત તો એવી કમેન્ટ આવતી હોય કે બેન, તમે ફુલકા રોટલી બનાવો છો પણ સીધા ગેસમાં ન ફૂલાવો. તો ચાલો, મેં હવે ટેવ પાડી છે કે હું લોઢીમાં જ તે એમને એમ જ તે ફૂલાવીને રોટલી બનાવીશ. ચાલો, મારી રસોઈ બધી કમ્પ્લીટ છે અને દિશાનું પણ બધું જ કામ થઈ ગયું છે, ખાલી ને ખાલી બહારનો પોર્ચ જ બાકી છે. તો હમણાં પોર્ચ પણ એ કરી લેશે, હે ને, કારણ કે જો ધાનુબેન સૂતા છે ને ત્યાં સુધીમાં બધું થઈ જશે. જો ધાનુબેન ઉઠે ને એટલે પોર્ચ, સૌથી પહેલાં તો પોર્ચ જ આખા બધામાં રમકડા રમકડા કરી નાખે. એટલે બધું દિશા અત્યારના પોરમાં બધું સમેટે, કારણ કે રાત્રે રમતી હોય ને તો પછી દિશા થાકી ગઈ હોય, છોકરાઓ થાકી ગયા હોય, એટલે બધું એમને મૂકીને જ સૂઈ ગયા હોય. પણ સવારના પોરમાં જ્યારે ઉઠે ને, દિશા ઉઠે ને એટલે તરત જ પેલા એ રમકડા અને એ બધું સમેટવાનું જ કામ કરે, કારણ કે તો જ અહીંયા વ્યવસ્થિત સાફ સફાઈ થાય ને. જો હમણાં ધાનુબેન ઉઠશે ને એટલે પાછું ખેદાન મેદાન શરૂ થઈ જશે. ચાલો, દિશાબેને તો આ બધું જ કામ કરી અને ધાનુબેનને ઉઠાડવાની તૈયારી શરૂ કરી દીધી. તો ચાલો, ધાનુબેન ઉઠી ગયા છે અને એને નવડાવી પણ દીધી. ધાનુબેનને નવડાવતા કેટલી વાર લાગે આજે હું તમને બતાવું છું કે જો દિશા ઉપર છે ને, હું તમને કાયમ કહેતી હોઉં ને કે દિશા ઉપર ગઈ છે, ધાનુબેનને નવડાવી ધોવડાવી ખવડાવી પીવડાવીને લેતી આવશે.
તો જો એ પણ કેટલું અઘરું કામ છે ને, કારણ કે નાના બાળકોની સાથે ડીલ કરવું ને એ કંઈ સહેલી વાત નથી. એને જેને જેને નાના બાળકો હશે એને ખબર હોય, કારણ કે નાના બાળકોને એની જીદને માની માની અને એને વ્યવસ્થિત સમજાવી સમજાવીને એની સાથે કામ લેવું પડે. પણ ધાનુબેનને ચાલો મોબાઈલ દિશા આપી દઈએ ને મોબાઈલમાં એ મથતી રહે ને એટલે દિશા એનું કામ કરી લે. ચાલો, દિશાબેને સરસ મજાના કપડાં બપડા પહેરાવી દીધા છે અને હમણાં જ એની હેરસ્ટાઈલ પણ લઈ દેશે. અને દિશાને એટલી સરસ મજાની હેરસ્ટાઈલ લેતા આવડે ને ધાનુની. અને ધાનુના વાળ પણ હમણાંથી મોટા થઈ ગયા છે થોડા થોડા. હેરસ્ટાઈલ જેવી જોઈએ ને એવી આવી જાય. અને આને બંધ જ વાળ રાખવા પડે, કારણ કે આખો દિવસ ધાનુ વાળને આમ પેલું કર્યા કરે ને તો એની આંખમાં આવ્યા આવ્યા કરે ને કપાળમાં દોડ્યા કરે ને એ ધાનુને ગમતું જ નથી બિલકુલ. એટલા માટે થઈને જો દિશા એને આખું માથું બાંધી જ દે, બે આગળ ચોટલી વાળી દે અને એક આધી પાછળ ચોટલી વાળી દે, એટલે ધાનુબેન થઈ ગયા રેડી. એને જો કેટલી સરસ મજાની ઢીંગલી તૈયાર થઈ ગઈ ને. એને જો સવારના પોરમાં એક એને નાસ્તો કરાવતા એકાદ કલાક થઈ જાય અને આવી રીતે નવડાવીને તૈયાર કરતા પણ એક કલાક પાક્કી થઈ જાય. દિશા 10 વાગ્યાની એને ઉઠાડતી હોય તે 12 વાગે છે કે નીચે આવે. મારે રસોઈ વસોઈ બધું કમ્પ્લીટ થઈ જાય ને ત્યારે દિશા છેક આવે. ચાલો, દિશા ધાનુબેનને લાડુ કરી દે છે, આંજણના ટપકું કરી દે હેને, એવું કહેવાય ને કે નજર ન લાગે એમ, એટલા માટે થઈને લાડુ કરી દે બે પગમાં બે હાથમાં. તમે પણ કર્યા હશે ને બાળકોને, યાદ આવી ગયું ને બાળપણ બાળકોનું હેને. ચાલો ત્યારે હવે ધાનુબેન આવી ગયા છે નીચે ને ફાઇનલી મારી પાસે આવી ગઈ. સવારના હું 3:30 વાગ્યાની ઉઠી હોય, અત્યારે વાગી ગયા છે 12, તો 12 વાગ્યે ધાનુબેન મારા હાથમાં આવ્યા. ચાલો હવે તો ધાનુબેનની સાથે રમી લઈએ, કારણ કે રસોઈ વસોઈ બધું કમ્પ્લીટ છે. ભગવાનની થાળી પણ મેં ધરી દીધી છે અને હું એકદમ કમ્પ્લીટ નીચેનું બધું જ કામ કરી કારવીને એકદમ કમ્પ્લીટ થઈ ગયું મારું. એને પ્લેટફોર્મ પણ સાફ કરી નાખ્યું, ડાઇનિંગ ટેબલ ઉપર બધી રસોઈ મૂકી દીધી. આજ કાંઈ બહુ ઝાઝી રસોઈ હતી નહીં, એને ચોળી બટેટાનું શાક અને રોટલીને સલાડ હતો, બસ બીજું કાંઈ જ નહીં. તો મેં ભગવાનને પણ થાળી ધરી દીધી. હજી તો થાળી ધરીને ઊભી થતી હતી ને ત્યાં તો ધાનુનો અવાજ આવવા જ લાગ્યો, એટલે હું ફટાફટ પછી બહાર નીકળી ગઈ. અને ચાલો આ ટાઈમ છે ને એટલો સરસ મજાનો ને, કારણ કે આ ટાઈમમાં ધાનુબેન એટલા ફ્રેશ હોય, કારણ કે નાહી ધોઈને ઉઠીને એકદમ કમ્પ્લીટ થઈને આવી હોય, એકદમ ફ્રેશ હોય, એનું મન એકદમ શાંત અને ફ્રેશ હોય, અને હું થોડીક થાકી ગયેલી હોઉં, એટલા માટે થઈને જો ધાનુની સાથે રમું ને એટલે મારો બધો જ થાક ઉતરી જાય.
અને થાક શું છે ને એ ભૂલી જવાય. ચાલો, નિખિલ કિશન અત્યારે આવી ગયા હતા. અત્યારે વાગી ગયો છે 1:30. પણ મેં તો ધાનુબેનની સાથે રમી થોડીક વાર માટે અને ત્યાર પછી ધાનુને દિશાએ થોડીક વાર સાચવીને ત્યાં મેં જમી લીધું હતું ભાઈ. અને હવે ખાલી ને ખાલી છોકરાઓને જમવાનું બાકી છે. અત્યારે વાગી ગયો છે 1:30 અને છોકરાઓ આવી ગયા છે. એ લોકોનું કામ વહેલાસર થઈ ગયું એટલા માટે થઈને એ લોકો ઘરે વહેલા આવી ગયા હતા. તો ચાલો, દિશા, નિખિલ, કિશન અને એ ત્રણેય જમવા બેઠા છે અને હું ચાલો ધાનુબેનની સાથે રમું છું. આ એક જ સમય એવો હોય થોડીક વાર માટે થઈને કે ધાનુની સાથે રમવા મળે. ચાલો, હમણાં થોડીક વારમાં તે ધાનુબેન પાછા ઉપર જઈને સૂઈ જવાના. થોડીક વાર રમશે, ધમાલ બોલાવશે અને પછી સૂઈ જશે. તો છેક સાંજે 6:30 વાગે આવશે અને એ સમયમાં હું મારા વિડીયોનું એડિટિંગ કરી નાખીશ. <laughs> ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જ જજો અને ફૂલ વિડીયો વોચ કરીને જજો. ચાલો ત્યારે કાલ ફરી વખત નવા વ્લોગમાં આપણે બધા સાથે મળશું. અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.